નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે અમારી ચેનલ કિસાન સંદેશમાં. તો બધા ખેડૂત મિત્રોને આજે એક જ પ્રશ્ન છે કે ઓક્ટોબર મહિનામાં કમોસમી વરસાદના લીધે ખેડૂત ભાઈઓને ઊભા પાકને જે નુકસાન થયું હતું, જેના માટે રાજ્ય સરકાર દ્વારા કૃષિ સહાય પેકેજની જાહેરાત કરી અને અરજીઓ મંગાવવામાં આવી હતી, તો હજી સુધી પાક નુકસાનીની સહાયની રકમ ખાતામાં જમા કેમ નહીં થઈ? કેટલાક ખેડૂતોની સહાયની રકમ મળી ગઈ છે, પણ ઘણા બધા ખેડૂતોના ખાતામાં હજુ સુધી એક પણ રૂપિયો જમા થયો નથી. તો પ્રશ્ન એ થાય છે કે બીજાને સહાય મળી ગઈ તો અમને કેમ નહીં? તે સિવાય ઘણા બધા ખેડૂતોને સહાયની રકમ અડધી જ જમા થઈ છે, તો શું હવે બીજા હપ્તાની રકમ જમા થશે કે નહીં? અને જે ખેડૂતોના ખાતામાં હજુ સુધી પાક નુકસાનની સહાય જમા નથી થઈ, તો આ બાકી રહી ગયેલા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થશે કે નહીં? અને જો જમા ન થાય તો આ બાબતે કોને રજૂઆત કરવી? ખેડૂત મિત્રો, આ તમામ મહત્ત્વના પ્રશ્નોની સ્પષ્ટતા અને વિગતવાર ચર્ચા આપણે આજના વિડીયોમાં કરીશું. પરંતુ તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવી જ ખેડૂતો માટે અવારનવાર કોઈ નવી માહિતી, સરકારી યોજના વગેરેની માહિતી આપણને મળતી રહે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. હવે તમામ ખેડૂત મિત્રોને એક જ પ્રશ્ન છે કે પાક નુકસાનીના પૈસા હજુ સુધી અમારા ખાતામાં જમા કેમ નથી થયા? મિત્રો, ગુજરાત ઇન્ફોર્મેશન દ્વારા 2-3 દિવસ પહેલાં જ ટ્વીટ કરીને જણાવવામાં આવ્યું હતું કે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા કમોસમી વરસાદથી થયેલી નુકસાની માટે અત્યાર સુધી 17,92,000 લાખ ખેડૂતોને રૂપિયા 53.30 કરોડનીથી વધુ સહાયની રકમ ખેડૂતોના ખાતામાં જમા કરી દેવામાં આવી છે. એટલે મિત્રો, 50%થી પણ વધુ ખેડૂતોને સરકારશ્રી દ્વારા પાક નુકસાનીના પૈસા ચૂકવી દેવામાં આવ્યા છે. હવે ઘણા બધા ખેડૂતોને એવી પણ કમેન્ટ આવી છે કે અમારે 2 હેક્ટરથી વધુ જમીન છે તો સહાયની રકમ 44,000 થાય છે, છતાં પણ સહાયની રકમ ઓછી કેમ જમા થઈ છે? તો મિત્રો, જે ખેડૂતોને 2 હેક્ટરથી વધુ જમીન હોય તેને 2 હપ્તામાં સહાયની રકમ ચૂકવવામાં આવશે. એટલે પહેલાં હપ્તાની રકમ ભલે ઓછી જમા થઈ હોય તો હજુ બીજો હપ્તો તમારે જમા થઈ શકે છે. તેથી ખેડૂત મિત્રો, ચિંતા કરવાની કોઈ જરૂર નથી. હવે જે ખેડૂત મિત્રો હજુ સુધી કંઈ જ રકમ જમા નથી થઈ તો તેનું કારણ હોઈ શકે છે. તો સૌપ્રથમ ખેડૂતોએ પોતાનું બેંક સીડિંગ ટેસ્ટ ચેક કરી લેવું. જો તમારે એક કરતાં વધુ બેંકોમાં ખાતા હશે તો ખાતામાં આધાર સીડિંગ થયેલું હોય તે જ ખાતામાં સહાયની રકમ જમા થશે, કારણ કે આ સહાયની રકમ ડીબીટી માધ્યમથી જમા કરવામાં આવે છે. બેંક સીડિંગ ટેસ્ટ કેવી રીતે ચેક કરવું તેના માટે અગાઉ આપણે વિડીયોમાં ચર્ચા કરી છે, જે વિડીયો આપને જોઈ લેવો. તમારું ફોર્મ ભરવામાં કોઈ ભૂલ હોય તો એપ્રુવલ નહીં મળ્યું હોય તો પણ તમારા પૈસા અટકી શકે છે. તે માટે તમારા પંચાયતના વીસીએ પાસે તપાસ કરી લેવું. પછી જો તમારી જમીનમાં એક કરતાં વધુ ખાતેદાર હોય અને એવા અન્ય ખેડૂતોને સંમતિપત્રક ન આપ્યું હોય અથવા તો સંમતિપત્રકમાં બધા ખાતેદારોની સહી ન હોય તો આવા કિસ્સામાં તમારું ફોર્મ પાછું આવી શકે છે. હવે મિત્રો, આ બધી વિગતો તમારે બરોબર જ છે, તેમ છતાં હજુ સુધી પૈસા નથી થઈ આવ્યા તો પણ તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી, કારણ કે હજુ ઘણા બધા ખેડૂતોના ખાતામાં સહાય ચૂકવવાનું શરૂ છે. આ મહિનો પૂરો થતાં એટલે કે 31 ડિસેમ્બર સુધીમાં બધા ખેડૂતોના ખાતામાં પૈસા જમા થઈ જશે. હવે મિત્રો, તે પછી પણ જો સહાયની રકમ જમા નહીં થાય તો શું કરવું? તો સૌપ્રથમ તમારા પંચાયતના વીસીએ ઓપરેટરને મળો અને તમારું ફોર્મ ચેક કરાવી જુઓ. ત્યાંથી બધું જ બરાબર હોય તો તમારા તાલુકાના ખેતીવાડી વિભાગની કચેરી અથવા તો ગ્રામસેવકનો સંપર્ક કરવો. ત્યાં જણાવો કે તમારે પાક નુકસાનના પૈસા હજુ સુધી કેમ જમા નથી થયા. ત્યાંથી તમને પૂરી માહિતી મળી જશે. મિત્રો, જો તમારે પૈસા જમા નહીં થયા હોય તો આ રીતે તમને માહિતી મેળવી શકશો. જો મિત્રો, તમને હજુ સુધી પણ કોઈ મૂંઝવણ હોય તો કમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. અને જો વિડીયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલના નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, અને જેથી આપણને પાક નુકસાની, સબસિડીના ફોર્મ વગેરેની માહિતી મળતી રહે. ફરી મળશું ખેડૂત મિત્રો એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.